Welcome back. સાત મેના રોજ રાજ્યમાં મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે મતદારોનો મિજાજ જાણવા VTV news બોટાદના માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યું. યાર્ડમાં વેપારીઓ સાથે ખાસ વાતચીત કરી, વેપારીઓના પ્રશ્નો અંગે ચર્ચા કરી. ખેડૂતોમાં વિકાસ અને પોષણક્ષમ ભાવને લઈને મતભેદ જોવા મળ્યા હતા.
લોકસભાની ચૂંટણીને હવે ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મતદારોનો શું મત છે તે જાણવા માટે હાલ જે વીટીવીની ટીમ છે પહોંચી છે botad. બોટાદના જે માર્કેટ યાર્ડ આવેલું છે ત્યાં વેપારીઓ પાસે વેપારીઓની શું સ્થિતિ છે, વેપારીઓ કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છે, તેઓના મનમાં શું વાત છે, તે તમામ પ્રકારની આપણે વેપારી સાથે સીધી વાત કરશું. લોકસભાની ચૂંટણી આવી છે, કેવો માહોલ છે, શું કહેશો?
માહોલ સારો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આવી જશે.
શું કામ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર?
પબ્લિકની સેફટી માટે અને યાર્ડના વિકાસ માટે.
તમે પણ એક વેપારી છો, વેપારી તરીકે જયારે તમે મતદાન કરવા જવાના છો, ખાસ તો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છો?
અમે અમારી વેપારીની સેફટી, ખેડૂતની સેફટી, ટોટલ સમગ્ર ગુજરાતની, ભારતની ભાજપની સરકારમાં જે સેફટી મળી રહી છે તે પહેલાંની સરકારમાં કોઈ દી મળતી નહોતી. અત્યારે ટોટલ સંપૂર્ણ પબ્લિકને પૂરેપૂરી સેફટી છે, પૂરેપૂરા પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે, પૂરેપૂરી અમને પણ વેપાર કરવામાં પૂરેપૂરી મજા આવે છે. એ જ જોઈને અબકી બાર ચારસો પાર મોદી સરકાર.
તમે શું કહેશો વેપારી તરીકે?
અબકી બાર મોદી સરકાર ચારસો પાર.
અહીંની હાલ જે સ્થિતિ જે છે યાર્ડની,
બહુ સારી છે, બહુ વ્યવસ્થા સારી છે અમારે એપીએમસી ની.
કયા પાકોનો હાલ આવક થાય છે,
દરેક ગુજરાતના દરેક યાર્ડમાં બધી કપાસ, વરિયાળી, જીરું, તલ બધી આવકો અને
તો કેવા ભાવ કેવા રહે છે?
જીરામાં ભાવ હાલ ચાર હજારથી પિસ્તાળીસોના છે, કપાસમાં ભાવ અગિયારસોથી પંદરસોના છે, વરિયાળીનો ભાવ હજારથી લગાવીને સત્તરસોના છે.
ખેડૂતોને અહીંયા જરાક પોતાની જણસી વેચવા માટે આવતા હોય છે યાર્ડમાં botad. ખેડૂતો આમ આમ કેવા પ્રકારનો આમ વ્યક્ત કરે છે, આશા કેવી હોય ખેડૂતોને, કેવું લાગે,
ભાવ જે પોષણક્ષમ ભાવ મળવા પડે એ યાર્ડમાં મળી રહેશે. જીરામાં તે બજાર અહીંયા ડાયરેક્ટ છે બધાને.
શું કહેશો? બોલ.
આ વખતે જીરામાં એમાં ભાવ મળી રહ્યા, પણ વરિયાળીમાં ભાવ મળતા નથી અને ખેડૂત નારાજ થઈને જાય છે. ઉતારા તે ઓછા છે, ચારથી પાંચ મણના છે અને ભાવ બધા અગિયારસો થી સત્તરના છે. ગઈ સાલ આના વરિયાળીના ભાવ ઉતારા પંદરથી વીસ મણ હતા અને આ વરિયાળીના ભાવ બે હજારથી લગાડી અને ઉપરમાં પાંચ હજાર રૂપિયા થયા હતા. એટલે આ વખતે વરિયાળીમાં કોઈને રસ નથી એમ.
ચોક્કસથી વાત કરીએ તો ખરેખર જે વેપારીઓ છે, એકંદરે જે વેપારીઓની વાત છે એ ક્યાંક ને ક્યાંક જે ભાવ જે છે જણસીના તો સારા આવતા હશે, તો કોઈક એવું વાત પણ કરે છે કે જણસીના ભાવ, વરિયાળી સહિતના જે ભાવ છે એમાં ક્યાંક ઘટાડો જોવા મળે છે, જેથી ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળે. એકંદરે જે botad માર્કેટિંગના વેપારીઓને એક જ જે વાત છે કે આવનાર ઉમેદવાર પાસે આવા નવા ભાવ રહે અને આવી નવી વ્યવસ્થા રાખે તેવી વેપારીઓ અપેક્ષા રાખી રહ્યા છે. Raju Bariya, V T V news, Botad.
તો માર્કેટિંગ યાર્ડના વેપારીઓનો મત જાણ્યો કે ચૂંટણી પહેલા કેવો મિજાજ મતદારોમાં જોવા મળી રહ્યો છે.